Rajkot ના જંગલેશ્વર વિસ્તાર અને આજી નદીના કાંઠે હવે ડિમોલેશન થવા જઈ રહ્યું છે અને જેટલા પણ ગેરકાયદે મકાન છે, મિલકત છે, એ તમામને તોડી પાડવામાં આવશે. પરંતુ આ મામલો હવે વધારે ઉગ્ર બન્યો છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ હવે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે, ઘેરાવ કર્યો છે અને સીધી જ સરકારને ચીમકી ઉચ્ચારી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Rajkot ના જંગલેશ્વર વિસ્તારમાં ઘણા બધા એવા મકાનો છે કે જ્યાં સરકારનું અને તંત્રનું કહેવું એવું છે કે આ ગેરકાયદે છે, એટલે હવે તમામને તોડી પાડવામાં આવશે. પણ આ બધી જ બાબતે હવે અવારનવાર કોંગ્રેસે સખત તંત્ર અને સરકારનો વિરોધ કર્યો છે. આમની પહેલા પણ આપણે જોયું હતું કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ જે કોંગ્રેસના નેતા છે એઓ રાત્રે ગયા હતા, લોકો સાથે ચર્ચા કરી હતી, તંત્રને પણ ખુલ્લી ચીમકી ઉચ્ચારી હતી. પરંતુ હવે આ તમામ બાબતે જે jignesh mevani છે તે પણ rajkot પહોંચ્યા છે. લગભગ જંગલેશ્વર સહિત આજી નદીના કાંઠે આ ડિમોલેશનનો જે મામલો છે એમાં બારસો સત્તાણું જેટલી મિલકત અને તેરસો સાડત્રીસ કરતા વધુ લોકોને નોટિસ ફટકારવામાં આવી છે. અને આ તમામ બાબતે rajkot શહેર કોંગ્રેસના કાર્યકરો છે તે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે અને ડિમોલેશનને લઈને કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. આ સાથે જ આ તમામ બાબતે jignesh mevani એ સીધા જ આક્ષેપ કર્યા છે અને કહ્યું છે કે ભાજપના ચહિતા બિલ્ડરોના ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં નથી આવતા, પરંતુ ગરીબોના મકાન પર બુલડોઝર ફેરવવું તે કેટલું બંધારણીય અને અમાનવીય જે વ્યવહાર છે તે કહી શકાય. કહેવાતા વિકાસના નામે અને યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર કોઈ પણ માણસનું મકાન તોડવામાં ન આવે. આગામી દસ તારીખના રોજ વડાપ્રધાન rajkot આવવાના છે, ત્યારે rajkot કોંગ્રેસ અને Rajkot ની જનતાને સાથે રાખી આ તમામ બાબતે રજૂઆત કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. હવે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જ્યારે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ બધી જ બાબતે jignesh mevani એ જે સરકારને ખુલ્લી ચીમકી આપી છે તે સાંભળીએ.
ખુલ્લા નહીં કરવા અને જે ગરીબ માણસે rajkot શહેરમાં પોતાની મહેનતની પાઈ પાઈ જોડીને ઝૂંપડું કે કાચું પાકું મકાન ઊભું કર્યું છે એને નોટિસ આપીને તોડી પાડવાનો રિવરફ્રન્ટના નામે જે કારસો ઘડવામાં આવ્યો છે એની વિરુદ્ધમાં rajkot શહેર કોંગ્રેસ વતી અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ લાગણી, એક જ માગણી છે કે આપણા દેશના બંધારણે દરેક નાગરિકને ગૌરવપૂર્વક, સ્વમાનપૂર્વક માથે છત હોય એ રીતે જીવન જીવવાનો અધિકાર આપ્યો છે. કોઈ પણ રાજકીય પક્ષની સરકારનો અધિકાર નથી કે બંધારણનું અપમાન કરી ગરીબ માણસની છાતી પર બુલડોઝર ફેરવી એને ઉપર આપ અને નીચે ધરતી આવી પરિસ્થિતિમાં લાવે. અમે માગણી કરીએ છીએ કે રિવરફ્રન્ટ એ ગરીબના ઝૂંપડા, ગરીબના કાચા પકા મકાનના ભોગે હોઈ શકે નહીં. પણ છતાં એક ટકો કેસમાં સુરતમાં, વડોદરામાં, Rajkot માં, અમદાવાદમાં ક્યાંય પણ કોઈ પણ નાગરિકનું ઘર તોડવામાં આવે એક ટકો કેસમાં, તો એને મનપસંદ એવી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ.
આ બાબતના નામદાર ગુજરાત હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના એક ડઝનથી વધારે ચુકાદાઓ છે. આવા ચુકાદાઓની અવમાનના કરી વિકાસના કોઈ પણ પ્રોજેક્ટ કે રિવરફ્રન્ટના નામે rajkot વાસીઓને બેઘર કરવામાં આવે અને ભાજપના નેતાઓના દબાણો માટે મૌન ધારણ કરવામાં આવે, એ કોંગ્રેસ પાર્ટી તરીકે અમે ચલાવી લેવાના નથી. અને દસ તારીખે Rajkot માં જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવે ત્યારે એમને સવાલ પૂછવા માટે Rajkot ની જનતા, rajkot કોંગ્રેસ જશે કે તમે જ્યારે પ્રધાનમંત્રીની ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારે દેશની જનતાને વચન આપ્યું હતું કે મારા પ્રધાનમંત્રી બનેલા પાંચ વર્ષમાં ગુજરાતમાં અને દેશમાં એક પણ નાગરિક નહીં બચે જેના માથે છત ના હોય.
હાલ ભાઈ આવી ગયા. આ વડા જણાવો. હાલ
પ્રવીણ પ્રવીણ
rajkot જિલ્લા
પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ.
આનાથી પાછળ કેટલો ગાલવું?
સોરી, આવી જા, આગળ આવી જા, આવી જા. હાલ ભાઈ આવી જા. આ વડા જણાવો. હાલ આવી.
મને જવા દો આગળ.
એની જે રસીદ મૂકશે તો એના માટે આપ શું ડિસિઝન લેવાનું? કારણ કે તમે જ્યારે નોટિસ આપી હશે ત્યારે એક પ્લાન તો હશે કે આવા જે પુરાવા રજૂ કરે તો એને જાતા. હલો હલો
સાહેબ, આપે
હા ભાઈ, સાહેબ.
પચાસ વર્ષથી અહીંયા વેરો ભરે છે અને કોર્પોરેશન એક્સેપ્ટ કરે છે એનો વેરો, તો એને કાયદેસરતા કેટલી ગણશો તમે?
અત્યારે એવું નથી. અત્યારે દરેક જે પણ વિસ્તાર
હતા, અમને જે સરકારી સુવિધા લાયક પાણીની મળી ને એવું પછી મળી, બાકી ત્યાં સુધી અમે એમણામ રહ્યા હતી.
બીજી વાત,
છાપરા અને સણિયાના છાપરા.
હવે એ જોવાનું છે કે જ્યારે આ ડિમોલેશનનો મામલો આટલો ઉગ્ર બની રહ્યો છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ અવારનવાર લોકોની મદદે જઈ રહ્યા છે કે જેમના ઘર તૂટવાના છે, પણ હવે જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે તેમને લઈ હવે જોવાનું છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત થાય છે કે પછી કોંગ્રેસના કાર્યકર્તા છે, રાજકોટની જનતા છે, જંગલેશ્વરના વિસ્તારના જ્યાં લોકો છે એ તમામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળી શકે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.